શિવરાત્રિના પાવન પર્વ પર ગિરનારની ગોદની અંદર એક ગ્રેજ્યુએટ બાપુ જે છે hansagiribapu આપણને મળ્યા છે. તો એના વિશે એના પાસેથી આપણે જે છે એ સનાતન ધર્મ વિશે થોડું જાણવું છે. ખરેખર સનાતન ધર્મ શું છે અને સનાતન ધર્મ જે છે એ બધા ધર્મનું મૂળ છે અને વિશે થોડીક વાત કરો, ખરેખર સનાતન શું છે અને સનાતનનું શું મહત્વ છે?
જો ધર્મની વાત થાય ને તો દુનિયામાં એક જ ધર્મ છે, સનાતન વૈદિક ધર્મ. બાકી બધા પંથ અને મત અને સંપ્રદાય છે, બરોબર છે ને? સનાતનની મહત્વની જો વાત કરીએ ને તો સૌથી પહેલા આપણી ભાવનાથી વસુદેવ કુટુંબકમ. અને આપણે એ ધર્મના લોકો છીએ, બરોબર છે? ભારત વર્ષ આપણું એ ધર્મના લોકો છે કે આપણે બહારના રાજ્યો ઉપર ક્યારે આક્રમણ નથી કર્યું.
બરાબર છે.
બીજું કે બીજા રાજ્યોની અંદર અલગ અલગ મત અને સંપ્રદાયના જે લોકો નાશ પામવાની તૈયારીમાં હતા, જેમ કે પારસી છે, બીજા ઘણા બધા લોકો છે જેને ભારતે આશરો આપ્યો છે.
બરાબર છે.
બીજું, ભારત વર્ષમાં સૌથી મોટી ખાસિયત એ છે કે ઇસ્લામના પણ 72 72 ફિરકા ભારતમાં છે, બીજા મુસ્લિમ કન્ટ્રીમાં નથી.
બરાબર છે.
આ આપણી મહાનતા છે કે બીજા બધા ફિરકા ક્યાંય નથી. દુનિયાના દરેક મત અને સંપ્રદાય છે ને ભારતમાં સમાવિષ્ટ છે, બરોબર? અને એ એટલા માટે સમાવિષ્ટ છે ભારત વર્ષની અંદર, કેમ કે ભારત વર્ષની અંદર હિન્દુ બહુસંખ્યક છે. જો અલ્પસંખ્યક હોત ને તો ક્યારે પોસિબલ ન થાય.
બરાબર છે.
બીજું કે બીજા કરતા તમે જે કહો છો ને કે બાપ કેમ છે, બરોબર?
હા,
તો સૌથી પહેલા તો સનાતન ધર્મ છે ને એ શાશ્વત છે, હતો છે અને રહેવાનો, ક્યારે નાશ પામવાનો નથી ને એને કોઈ સમયની બાંહેધારી નથી, બરોબર છે? આદિકાળથી છે, કરોડો વર્ષોથી. હવે જો એની મહાનતાની વાત કરીએ ને તો એવું સમજો કે તત્વજ્ઞાન છે ને ઉચ્ચ કોટીનું, જેને આપણે ઉપનિષદ કહીએ, એ પણ આપણા ધર્મગ્રંથનો હિસ્સો છે. આયુર્વેદ ધર્મગ્રંથનો હિસ્સો. તમારે ખાવું કેમ, બેસવું કેમ, સૂવું કેમ, એની દરેક પ્રક્રિયા ધર્મગ્રંથનો હિસ્સો. ચિકિત્સા પદ્ધતિ ધર્મગ્રંથનો હિસ્સો. પછી તમારે જ્યોતિષ થવું છે, ધર્મગ્રંથનો હિસ્સો.
બરાબર છે.
સાયકોલોજીકલ ધર્મગ્રંથનો હિસ્સો. શરીર વિજ્ઞાન ધર્મગ્રંથનો હિસ્સો, બરોબર છે? પછી આ જે સમગ્ર પૃથ્વી છે, ભૂમંડળ છે, કેટલા ગ્રહો છે, ગ્રહોની ડિટેલમાં માહિતી ધર્મગ્રંથનો હિસ્સો. વિશ્વની ઘણી બધી શોધો છે એ આપણા સનાતન ધર્મની છે, બહાર ખાલી કોપી કરવામાં આવી છે.
કોપી કરવામાં આવી છે.
બરોબર છે. એ પણ વૈજ્ઞાનિક તથ્ય ધર્મગ્રંથનો હિસ્સો. તમારે વિમાન બનાવવું છે તો એના માટે બી વેદોની અંદર પણ આપેલું છે, બરોબર છે? અને એક આપણા ઋષિ થઈ ગયા છે જેનું વિમાન શાસ્ત્ર હતું, ઋષિ ભારદ્વાજનું, ધર્મગ્રંથનો હિસ્સો.
ધર્મગ્રંથ.
તો દુનિયાનો કયો મુદ્દો બાકી છે? આ તમામ મુદ્દા, દુનિયામાં જેટલા મુદ્દા છે ને, આ તમામ મુદ્દા આપણા ધર્મગ્રંથનો હિસ્સો છે. આનાથી મોટી મહાનતા શું હોય? બીજે ક્યાંય તમને જોવા નહીં મળે.
બરાબર છે.
અમુક જગ્યાએ તો પૃથ્વી પણ ચપટી છે, નામ નથી આપતું ધર્મનું, પણ ત્યાં પૃથ્વી પણ ચપટી છે.
બરાબર.
આ છે આપણી મહાનતા, બરોબર છે? ભગવદ્ ગીતાની જો આપણે વાત કરીએ ને તો અત્યારે એક યુવાનો મૂવી જોતા હશે, ઓપનહાઇમર કરીને મૂવી અત્યારે થોડું ચર્ચામાં છે, થોડા વિવાદમાં પણ છે. એ ઓપનહાઇમર છે ને એ વ્યક્તિ છે જેને પરમાણુ બોમ્બની શોધ કરી.
એનો આજે પણ તમે યુટ્યુબમાં જે દર્શકો જોઈ રહ્યા છે ને, લિંક તમે મૂકજો યુટ્યુબની, એ લોકો જોઈ શકે, કેમ કે આજનો 21મી સદી છે, ગૂગલ પેઢી છે, ઓથેન્ટિક વાત કરવી પડે. તો ઓપનહાઇમર કહે છે કે મેં ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ ભગવાને અર્જુનને જે વિશ્વરૂપ દર્શન બતાવ્યું ને, બસ ત્યાંથી મને પરમાણુ બોમ્બનો વિચાર આવ્યો. આમ તો બીજી જો વાત કરીએ તો દુનિયાની જેટલી પણ શોધો છે ને એ ભારતની છે, ભારત વર્ષની છે.
ભારતની છે.
જ્યારે આ વિદેશમાં જેને આપણે અંગ્રેજો કાં તે લોકો આજે ગૌરવ અનુભવે કે હું લંડનથી પીએચડી કરીને આવ્યો, એ લંડનમાં 1500 વર્ષ પહેલા આ લોકો છે ને કપડાં વગરના ફરતા ને, ત્યારે આપણે અહીંયા એક્સ્ટ્રીમ લેવલનું આયુર્વેદ પણ હતું, એક્સ્ટ્રીમ લેવલના ગુરુકુળ એટલે કે ટોપ લેવલની યુનિવર્સિટીઓ પણ હતી, અને વિમાન પણ આપણે બનાવતા અને જહાજ પણ આપણે બનાવતા.
હા હા હા, પણ હતી.
આ દુનિયાને ગણિત કોને આપ્યું? આર્યભટ્ટ. અને એની પહેલાં પણ હતું.
હા,
તો આ દુનિયાને શૂન્યથી લઈ નવો આંક આપણે પણ આપ્યો. તો આ દુનિયાને જીવવું કેમ, ખાવું કેમ, પહેરવું કેમ, અને ઈશ્વર શું છે, જીવ શું છે, જીવાત્મા શું છે અને પ્રકૃતિ શું છે, આ તમામ બાબત જો કોઈ આપી હોય તો સનાતન ધર્મે આપી છે. એટલે આ સનાતન ધર્મ બધાનો તમે જેમ કહો છો એમ એનો બાપ છે.
બરાબર. એવું કહેવાય છે ભાઈ, જ્યારે આપણે હિન્દુ સંસ્કૃતિની અંદર, ભારત દેશની અંદર જ્યારે કોઈ શોધ થાય ને ત્યારે બહુ આપણે મહત્વ નથી આપતા, પણ બહારના દેશની અંદર જ્યારે જે સંશોધન થઈને આવે ત્યારે જે છે આપણે જે છે એક્સેપ્ટ કરતા હોઈએ છીએ, ખરેખર આ હાસું છે. પણ જે છે બહાર ગયું છે એ ગયું છે તો ક્યાંથી ગયું છે? એ ભારત દેશમાંથી જ ગયું છે અને ભારત દેશને શાસ્ત્રો અને ધર્મ ગ્રંથોની અંદરથી જ ગયું છે. અને એ જે છે લોકો સંશોધન કરી અને આપણી સામે મેકે છે અને આપણે એક્સેપ્ટ કરીએ છીએ. આ જે છે ખૂબ ભારત દેશની જે છે કરુણતા છે કે આપણા દેશની અંદર જે સંશોધન થાય છે, આપણા દેશની અંદર જે શોધ થાય છે એને આપણે બહુ મહત્વ નથી આપતા, પણ બહારના દેશોને જે છે એ ખૂબ મહત્વ આપીએ છીએ.
જો આમાં તમે જે શબ્દ વાપરજો, આ લોકો જે પણ શોધ કરે છે ને દુનિયાના લોકો, એના માટે એ નામ આપે છે રિસર્ચ.
હા સર,
રિસર્ચનો અર્થ છે કે નવેસરથી સર્ચ કર્યું, મતલબ હતું ખરું,
હતું ખરું,
કોઈ પેદા કર્યું નથી, હતું ખરું.
પેદા કર્યું નથી, હતું
બીજી આપણા સનાતન ધર્મની જો મહાનતા એક એ છે કે ભારતના લોકો, અને ભારત એવો દેશ છે ને, હું ગૌરવ અનુભવું છું કે મેં ભારતમાં જન્મ લીધો છે, આટલા બધી દુનિયાની વસ્તી છોડીને, દેશ છોડીને, 212 દેશ છોડીને.
ભારત.
તો એની સૌથી મહત્વની બાબત એ છે કે ભારતની જે હિન્દુ પ્રજા છે ને, એ સુવે છે ને ધર્મ પ્રમાણે, ખાય છે ધર્મ પ્રમાણે, ચાલે ધર્મ પ્રમાણે.
હા, બરાબર પ્રમાણે.
એક છીંક પણ આવે ને તો ત્યાં પણ રામ બોલવું કે જય શ્રી કૃષ્ણ બોલવું, એક છીંક પણ ધર્મ આધારે.
હા,
ઇવન ભારતનો હિન્દુ પ્રજા ચોરી પણ ધાર્મિક તરીકાથી કરે છે. આટલી ધર્મની મહાનતા તમને ક્યાંય બેજોડ ક્યાંય દુનિયામાં જોવા નહીં મળે.
કોઈ પણ
એટલે હું કહું છું કે હું ભારતમાં જન્મો છું, હું એક ભારતીય છું, એનાથી વિશેષ હું એક સનાતની હિન્દુ છું, એનું મને ગૌરવ છે અને દરેકને હોવું જોઈએ.
એવું હંસગીરી બાપુ, આવું આત્મજ્ઞાન જે છે, આત્મ સાક્ષાત્કારનું જ્ઞાન જે છે, ખૂબ ગહેરું જ્ઞાન જે છે એ ગ્રેજ્યુએટ બાપુ જે છે હંસગીરી બાપુ ધરાવે છે. જ્ઞાન જે છે, તત્વજ્ઞાન, એ એના વિશે થોડોક ઉલ્લેખ કરજો. ક્યાંથી પ્રાપ્ત કર્યું છે, આવા કેટલો સમય લાગ્યો છે, આમ સામાન્ય માણસને મેળવવું હોય તો ક્યાંથી મેળવી શકે છે?
જો હું સાધુની પરિભાષામાં, નામ મારું છે મહંત હંસગીરી મહારાજ. સાધુની જો પરિભાષામાં વાત કરીએ તો આ સાધુ સમાજ આગળ હું નાનકડો બાળક છું, પણ ઈશ્વરની કૃપાથી મને ગુરુનો એવો સાથ મળ્યો અને એના આશીર્વાદથી આ બધું પ્રાપ્ત થયું છે. અને હું અત્યારે કચ્છની ભૂમિ જે છે એમાં આડેસર કરીને ગામ છે કે બાજુમાં માનગઢ ગામ છે, ત્યાં રોકડિયા હનુમાનને હું બિરાજું છું. અને કોઈને બી કંઈ કામ હોય તો હું મારો નંબર આપું છું, પણ મહેરબાની કરીને બે હાથ જોડીને કહું છું કે કોઈને બી કંઈ પ્રશ્ન હોય ને ખબર પૂછવા ફોન ન કરતા, અમે મજામાં છીએ. કોઈને બી કંઈ પ્રશ્ન હોય તો વોટ્સઅપમાં મને મોકલી દે. મારા સમયે તમને જેટલો સંતોષ થાય એટલો સંતોષ આપવાનો પ્રયાસ કરીશ. હવે એવું હતું કે મારી સંન્યાસની ભૂખ અને જ્ઞાનની પીપાસા હતી અને મેં એવો સંકલ્પ લીધેલો કે મારા જોડે 8થી 10 પ્રશ્નો એવા હતા અઘરા કે જે અનુભૂતિક યોગી હોય ને એ જ આપી શકે, બીજા ન આપી શકે.
હા બરાબર.
એટલે હું સાધુની શોધમાં ગિરનાર પણ ફળ્યો, ઘણા બધા સાધુ સંતોના મેં આ બધા પ્રશ્નો પૂછ્યા, ન મળ્યા જવાબ.
હા
ત્યારે પછી મને એક સૂર્યનારાયણ ગીરી કરીને મળ્યા.
હા
એમના વિશે મને બીજા સાધુ એવું કીધેલું હતું, આ રખડું બાવો છે, આના જોડે નથી આશ્રમ કે કાંઈ, અને આ ક્યાંય એક જગ્યાએ ટકાવીને બેસતા નથી, બરોબર છે.
હા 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 નથી.
અને 84 વર્ષની, 83-84 વર્ષની ઉંમર છે અને એના ભજન સત્સંગમાં કે રસ નથી. બીજા સાધુએ મને 2-4 જણા એવું કીધું કે આ નાસ્તિક છે, બરોબર છે.
હા
તો એ સૂર્યનારાયણ ગિરિજીને હું મળ્યો એટલે મળતા મારા મોઢામાંથી જો આમ પ્રશ્ન ઉદ્ભવે ને એની પહેલાં મને કહી દીધું, મને કે તને 10 પ્રશ્નોનો જવાબ મળી ગયા, ન મળ્યા તો હું આપું.
હા હા
એને મને 5 પ્રશ્નોના જવાબ આપ્યા એટલે મેં એની શરણાગતિ સ્વીકારી. એટલે એને મને કીધું તું ભણેલ ગણેલ છે તો નોકરી કર, આમાં તારે આવવાની જરૂર નથી, મારે કોઈ શિષ્ય બનાવવાની જરૂર નથી.
બરાબર.
મેં અત્યાર સુધીમાં 500 શિષ્ય બનાવ્યા હોય, પણ મેં એ દિવસ નક્કી કર્યું કે ગુરુ બનાવવા તો આને, નકર સંન્યાસ નથી લેવો.
હમ હા
પછી મને 6 એક મહિનાનો સમય આપ્યો. મારી ઘણી બધી અને માનસિક રીતે ઘણી બધી પરીક્ષા લીધી કે ખરેખર શું સહન કરી શકે છે, એ કન્ફર્મ કર્યા પછી એને મને શિષ્ય બનાવ્યો.
હમ
અને આજે મારા જોડે જે કાંઈ છે કે જે કાંઈ મને જ્ઞાન પ્રાપ્ત થયું છે એનો આભારી હું મારા ગુરુનો છું અને એમની ચરણોની અંદર મારો કોટી કોટી વંદન છે.
હમ
એટલે મારું એક વાક્ય છે, થોડું કોન્ટ્રોવર્સી છે, કે મારે નથી ઈશ્વર જોતો,
હા
ઈશ્વર મારે જોતો અને મોક્ષ બિલકુલ નથી જોતો.
નથી. હા
નથી ઈશ્વર જોતો કે નથી મોક્ષ જોતો. એનું કારણ એ છે કે આ જ્ઞાન પ્રાપ્તિમાં મને સૌથી વધારે સહાયક ગુરુ પછી કોઈ થયું હોય ને તો સ્વામી વિવેકાનંદ.
હા
એને વાંચ્યા પછી મારું આખા જીવનનું પરિવર્તન આવ્યું.
હા
એમ લાગે ને કે આજ પણ એ મારી સામે હાજર છે ને એવો મને ભાસ થાય છે.
હમ બસ.
જેમ તમે બેઠા છો એમ વિવેકાનંદ બી મારી પાસે બેઠા હોય ને એવો મને ભાસ થાય છે. એટલે એમનો પણ હું ખૂબ ખૂબ આભારી છું. અને જે પરિવર્તન આવ્યું એ સ્વામી વિવેકાનંદ અને ગુરુજીના વિચારધારાથી, અને એ પરિવર્તનના આધારે જે કાંઈ ગુરુ આજ્ઞાથી મળ્યું છે એ લોકોને આપવાનો એ અમારો ધર્મ છે. કેમ કે અમે તમારા ઉપર તો નિર્ભર છીએ. બસ એ ધીમે ધીમે લોકોને આપીએ એવા પ્રયાસો કરીએ છીએ.
આપણે ખૂબ સરસ માહિતી જે છે, આમ અંદરથી જિજ્ઞાસા જાગે છે કે હજી વધુ જાણીએ, હજી જાણીએ એવી જિજ્ઞાસા જે છે. ખરેખર તમને મળીને બહુ આનંદ થયો છે. હજી બાપુ જાણવાની ઈચ્છા જે છે એ તૃપ્ત મળતી નથી. તો
વધુ વાત આપણે પાર્ટ 2માં કરશું. તો ભાગ 2 જોવા માટે આજે જ અમારી ચેનલને જે છે સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વધારે ગ્રુપમાં શેર કરજો.